આગળ ખુલ્લા કુવામાં પડી જતા યુવકનું મોત. કેશોદના ફાગળી રોડ પર બની ઘટના. પડતર જગ્યામાં આવેલા કુવામાં પડતા નીપજ્યું મોત. કાળું બારીયા નામના વ્યક્તિનું કુવામાં પડી જતા થતા મોત. યુવકના પરિવારજનો દ્વારા ફાયર વિભાગને જાણ કરાઈ. ફાયર વિભાગ દ્વારા યુવકની ડેડ બોડીને બહાર કાઢવામાં આવી છે. ડેડ બોડીને સરકારી હોસ્પિટલ ખાતે પીએમ માટે ખસેડવામાં આવી છે. યુવકના પરિવારજનો દ્વારા ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. ફાયર વિભાગ દ્વારા યુવકની ડેડ બોડીને બહાર કાઢવામાં આવી છે. જૂનાગઢ ખુલ્લા કુવામાં પડી જતા યુવકનું મોત થયું છે. કેશોદના ફાગળી રોડ પર બની ઘટના. પડતર જગ્યામાં આવેલા કુવામાં પડતા મોત નીપજ્યું. કાળુ બારીયા નામના વ્યક્તિનું કુવામાં પડી જતા થયું મોત. યુવકના પરિજનો દ્વારા ફાયર વિભાગને જાણ કરવામાં આવી છે. ફાયર વિભાગ દ્વારા યુવકની ડેડ બોડીને બહાર કાઢવામાં આવી. ડેડ બોડીની સરકારી હોસ્પિટલ ખાતે પીએમ માટે ખસેડવામાં આવી છે.